અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ધારાબંદર ગામની દરિયાની ખાડીમાં સિંહણનું 2 દિવસ પહેલા ડૂબી જવાથી મોત થયું હતું. અંદાજે 5થી 9 વર્ષની સિંહણ દરિયામાં ડૂબી જવાની ઘટના Gujarat માં પ્રથમ ઘટી છે. જ્યારે થોડા વર્ષો પહેલા જાફરાબાદના દરિયામાં એક તરફથી ડૂબકી લગાવીને સિંહ છેક સામે કાંઠે તરીને પહોંચ્યો હતો, પણ આ સિંહણનું દરિયામાં ડૂબી જવાની ઘટનાથી વન વિભાગની કામગીરી સામે સિંહ પ્રેમીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. 2 દિવસ પહેલા જાફરાબાદ શહેરમાં શિકારની શોધમાં સિંહો આટાફેરા કરતા હોવાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. જ્યારે જાફરાબાદ રોડ ઉપર આવેલ પેટ્રોલ પંપ પર શિકાર માટે સિંહ કસરત કરી રહ્યો હતો, પણ કામયાબ નહોતો થયો. ત્યારે સિંહોની સુરક્ષામાં સરકાર કટિબદ્ધ છે અને કરોડો રૂપિયા સિંહોની સુરક્ષા પાછળ ખર્ચ કરી રહી છે, જ્યારે વન વિભાગની કામગીરીઓ અને સિંહો પ્રત્યેની ઉદાસીનતા સામે સવાલો ઉઠી રહ્યા છે. સિંહણની દરિયામાં ડૂબી મોતને ભેટવાની ઘટના 2 દિવસ અગાઉની હોય ત્યારે વનતંત્ર દ્વારા આ ઘટના છુપાવવાના પ્રયાસો કરાયા હતા. જ્યારે સિંહણ દરિયામાં ડૂબી જતા મોતને ભેટી હતી, તેવામાં સિંહણના મૃતદેહને દરિયાના ઉછળતા મોજાઓ વચ્ચે હોડીમાં લાવવામાં આવ્યો હતો. ત્યારે શેત્રુંજી ડિવિઝન જાફરાબાદ રાજુલા પંથકમાં સિંહો નોંધારા બન્યા હોવાનો સિંહપ્રેમીઓ વસવસો વ્યક્ત કરી રહ્યા છે. ફરી એકવાર વન વિભાગ સિંહોની સુરક્ષામાં પાંગળું પુરવાર થઈ રહ્યું હોવાની પ્રતીતિ સમાન સિંહો દરિયાના કે અન્ય પાણીમાં તરી શકતા હોય છે, જ્યારે આ સિંહણનું પાણીમાં ડૂબી જવાથી મોત થયાની ઘટના સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. જોકે વન વિભાગના પ્રાથમિક તારણ મુજબ સિંહણનું પાણીમાં ડૂબી જવાથી મોત થયાનું જૂનાગઢ વન વિભાગના સીસીએફે જણાવ્યું હતું.
15 फरवरी 2024 के दिन शाम को स्टाफ को एक समाचार मिला था कि धाराबंदर गांव जो है जाफराबाद रेंज अमरेली में, तो वहाँ पर एक सिंहण की डेड बॉडी, मादा सिंह की डेड बॉडी जो है वो मिली है करके समाचार मिला था। तुरंत स्टाफ वहाँ पर मौके पे पहुँचे और उसके बाद डेड बॉडी को रिकवर किया और उसका विधिवत पोस्टमार्टम हुआ था और पोस्टमार्टम में जो वाइटल ऑर्गन्स है उसकी सैंपल ली गई थी और फोरेंसिक साइंस लेबोरेटरी जूनागढ़ को भेजा गया है एनालिसिस के लिए और आसपास में तपास चालू है। और ये भी कहना चाहूँगा कि वो जो सिंहण है उसके दांत और नाखून सलामत पाए गए हैं, तो कोई ऐसा चिंता का विषय उस एंगल से नहीं है।